Surat જિલ્લાના ઉમરપાડા વિસ્તારમાં ડુપ્લિકેટ તેમજ એક્સપાયર ડેટની ખાદ્યપદાર્થ ચીજવસ્તુઓનું વેચાણના મામલે ઉમરપાડા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ત્રણ દિવસમાં કામગીરી ન થાય તો જનતા રેડ કરવાની ઉમરપાડા નવનિર્માણ યુવા સંગઠન દ્વારા ચીમકી અપાઈ. છેલ્લા ઘણા સમયથી ઉમરપાડા વિસ્તારના કેવડી, ઉમરપાડા મુખ્ય બજારો આવેલા છે. મુખ્ય બજારોમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા હોય છે, ત્યારે કેટલાક દુકાનદારો પૈસા કમાવવાની લાલચમાં લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા નજરે પડી રહ્યા. ખાસ કરી ખાદ્ય પદાર્થ, દૂધ, ઘી, છાશ, પનીર, ચા, નાસ્તા, ફરસાણની દુકાનોમાં હલકી ગુણવત્તાયુક્ત ચીજવસ્તુઓનું વેચાણની ફરિયાદો છેલ્લા ઘણા સમયથી ઉઠી રહી છે. પરંતુ ગતરોજ એક વાલીએ પોતાના બાળકો માટે વેફર્સના પડીકાની ખરીદી કરી, જેનો સ્વાદ ખરાબ આવતા તેઓએ પડીકા ઉપર તારીખ પર નજર કરી. ત્યારબાદ તેઓને દુકાનમાં જઈ તપાસ કરતા દુકાનમાં રહેલા મુખ્યત્વે પેકેટો પર એક્સપાયર ડેટ હોવાનું જણાવ્યું. ત્યારબાદ જાગૃત નાગરિક દ્વારા સમગ્ર બાબતે વિડીયો બનાવી વિડીયો વાયરલ કર્યો. આવા દુકાનદારોથી ચેતી જવા, ચીજ વસ્તુઓની ખરીદી બાબતે સાવચેતીથી ખરીદી કરવા અપીલ કરી છે. ત્યારબાદ હવે ઉમરપાડાના યુવાનો આગળ આવ્યા છે. ઉમરપાડા નવનિર્માણ યુવા સંગઠનના નેજા હેઠળ આજરોજ મામલેદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સાથે સાથે જો ત્રણ દિવસમાં કડક કાર્યવાહી ન કરવામાં આવે તો જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી. બાઇટ જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.